ઉત્તરાયણ એટલે પતંગની ચીકીની સાથે સાથે સૌથી વધારે ફેમસ હોય તો ખીચડું, જેમાં મેં માર્કેટમાંથી ભેળવેલો ખીચડો અને થોડા ઘરના ચોખા ઉમેરેલા. તેને 4થી 5 વાર સારા પાણીથી વોશ કરી અને કુકરમાં ઉમેરી દઈશું. તેમાં સાથે સાથે મીઠું, હળદર, અડધું બટેટું અને થોડા સિંગદાણા અને 7 ગણું પાણી ઉમેરીશું. આ ખીચડાને મેં અગાઉ 5 કલાક માટે પલાળી દીધેલો. હવે તેને વઘારીએ. તમને એઝ it is પસંદ હોય તો ખાઈ શકાય. જેના માટે તેલ, ઘી ગરમ થાય ત્યારબાદ જીરું, તમાલપત્ર, સૂકું મરચું, બાદિયાન, તજ, લવિંગ, લીમડાના પાન, ટમેટું, ડુંગળી અને મરચું, કોથમીર, આદું બધું ઝીણું સમારીને ઉમેરી દઈશું. આ બધી વસ્તુ સારી રીતના કૂક થઈ જાય ત્યારબાદ આગળ પાકેલો જે ખીચડો છે તે ઉમેરીશું. જેના મસાલાઓમાં ચટણી, થોડું મીઠું, ધાણા જીરું પાવડર, હિંગ અને ગરમ મસાલો ઉમેરીશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણો ઉત્તરાયણનો સ્પેશિયલ ટેસ્ટી ચટાકેદાર એવો ખીચડો.